હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે અમે વાડીએ ઓળો બનાવવા આવ્યા છીએ. તો અમે આજે ઓળો ખાવાના છીએ.
મોઢું નહીં દેખાતું થોડું. બસ
ઓળો ખાશું પછી તમને બનાવશું કે કેવી રીતે ઓળો બનાવવો ને એ બધું એની ટ્રીક શીખવાડજો.
નો આઈ મને ભાઈ
અત્યારમાં જો આ ઓળા શેકાય છે અહીંયા ઓળા.
આઈ મને આઈ લે
ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? અમારે એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને આપણે મનાવવાનું છે ઓળા.
કેતા બધા જોવો તો લાઈક કરે એ પેલા એને લાગી દીધા
ઓળા મનાવવાનું છે, તો બધા વીડિયો બધા બનાવી રહેશો ને. હવે ભાઈ જણાવશે બધાને તમને.
એ ઉપર દાદુ
એ કોદરો લે લખાડી લેવાનું થોડો.
વાલો ફોલો ફોલો મળો તો અત્યારે અમે સોપડી રહ્યા તેલ કેતા ભાઈ વિંધા પાડવા પડે ને ભાઈ.
આ રીંગણાની વેદના જુઓ.
એવું ન દેખાડવાનું હોય.
ફાઇનલી બાકા પાડે છે ઓળાની. દેશી જુગાડ કેતી ગયા છે.
હેલો ગાઈસ, તો આ રીંગણા છે, અમે મૂકી દીધા ચારે બાજુ આમ રીતે મૂકી દીધા. લાવો કે તમે વિંધા પાણી પાણી આવે જો ભાઈ.
ક્યાં તો નહીં વેતે નહીં
વિડીયો ચાલુ છે.
લાઈની માવો તો નહીં અડધો
જો અત્યારે તમે રીંગણા શેકાઈ રહ્યા છે.
સપોર્ટ મળે ને.
નાખતો ફટ
વિડીયોને
હા રીંગણા એવું જરાક ન
તો આજે જ રીંગણા શેકાઈ રહ્યા છે.
શેકાતા રહેજો.
શેકાય ત્યારે ખાય અને પછી આ રીંગણા આપણે નથી
તો વિજયભાઈની ચેનલમાં લાઈક કરો, શેર કરો,
આમાં બધો.
સબસ્ક્રાઇબ તો ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઈબ કરો, તો વિડીયોને શેર કરો થાય એટલો.
બને એટલું કોશિશ કરતા રહેજો.
તો હું તમને બધાને કહેવા માંગુ છું, રીંગણા ઓળો બનાવવા વાર ન લાગે ને એટલે વિડીયો બનાવવામાં વાર લાગે, એટલા માટે તમે શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.
કે તમને તો આ કોણ છે તમે કોમેન્ટમાં લખી દેજો.
જેવા રીંગણા એવો માણસ.
હા,
એ બનતા રિયા બધું
નાની બાબુ તું શું બંતર લઈને બેવ
હાલ આપણે બે.
રાવની રાવની રામભાઈ તમે જાવતા ને હા કે તો એ બે બી હે તોય તો
બી નહીં.
નામ તો રામભાઈ
રાવની બી.
હાલો. કેતનભાઈ ટાપ કરી રહ્યા છે. વિજય રેવા દે, તાપ થઈ ગયો. આપ જોવો, અલગ થાય છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને.
રીંગણા કોણ ફેરવી છે?
રીંગણા જો બુધભાઈ રીંગણા ફેરવે છે.
ગુડ સુનિલભાઈ.
એને વિજયભાઈ થી ફેરવવા જ આવી ગયા છે, હાથે ફેરવે છે.
મજા નથી રમભાઈ, મજા નથી. નહીં ઘરે.
પૂછ્યું નતું તમે.
પૂર ફોલે છે પપુદબા.
તો અહીંયા ઓળા ફાઇનલી હેકાઈ ગયા છે. આ ઓળા હેકાઈ ગયા છે અહીંયા.
મહેમાન આવી ગયા છે.
તો આ ગાડીમાં કોણ આવ્યું છે? અક્ષિનભાઈ ને પીઠુભાઈ, બે ભાઈ આવી ગયા છે ભાઈ. આને અમારે જોઈએ ખક નથી કારુનો.
અમારો નાનો કુનાલી તો નીકળો મૂંગા જ કાઢે.
આ અમારો નાનો કુનાલી, છોરો જોશી નો ભાઈ. હા, લાઈક કરો, શેર કરો. સુજલભાઈ પપ્પુભાઈ ને અમર દાદા તુર. સુજલભાઈ પપ્પુભાઈ ના દાદા તુર હેકે છે, તુર ફોલે છે. આવી રીતે ફોલે છે. આ
તુરનું શાક બનાવી.
શાક ને એ ઓળામાં નાખવાની છે. ફોલે છે હળવું હળવું. વિજયભાઈ.
હા ભાઈ.
શું કરો તમે?
હા, રીંગણા ફોલ. જો તમને ઓળો બનાવતો ન આવડે તો પ્લે સ્ટોરમાં જાઓ, શીખો, ડાઉનલોડ કરો અને બનાવો ઓળો.
તો મિત્રો, જો આ રીંગણા ફોલું છું હું. ધીમે ધીમે આવા રીંગણા ફોલીએ છીએ. જો ભાઈ.
આને આને ભાઈ લેવો મોકલી દેવો.
ખાવામાં તો હાલશે જ નહીં ભાઈ.
ખાવું એમાં હું
લીલા વટાણા.
ખાવું એમાં હું પછી.
લીલા વટાણા હોય.
તો જો અમે પપ્પુભાઈ ટમેટા ધોવે જ છે. પપ્પુભાઈ ટમેટા ધોઈ નાખો. હલો ભાઈ, પછી મને શીરિયા કરીને આપો એટલે હું આમાં
વાહ. કેમ તને કેવું લાગે? એટલે ની બે આઈ ગયા ઈ જ હતા.
તો આ ફાઇનલી હવે કટરમાં જાય છે ટમેટા.
કટર હિંમત કાલે નાખ્યા છે.
એમાં તમારા મામા તમે તના નો બોલે
પડી ગયું.
વાટકી.
નાખો.
હાલે તો.
આમ ઊભું કર.
હાલે.
એમાં નથી એટલું બધું.
હિંગ નહીં નાખ.
આને નાખું પેલા આ મસાલો.
તોડી નાખું કોણ?
નાખ દો ને.
આપણે વાટકુમાં રહેશે તો નખાઈ જશે, નખાઈ દેવાય.
નાખ દેતા હોય તો કરી. અત્યારે હાલો.
હમણાં ઘડીક કેમ ને બધો મસાલો પેલા નાખી લેજો.
તોડી ને મને ખબર છે.
એ તો લાલચો જ છે મરચું વાળીને.
મરચું ભાઈ લાલ.
હા, નાખી દે ને આ.
ઘડી ખમો, ઘડી ખમો.
શું થઈ જાય? ભલે થઈ જાય.
પેલા વૈભવ યા બધું પડ છે તો મેં ઓલ્યો થાય છે.
રફો થઈ જાય.
આ નાખી દો હેલો.
બોલ છે.
લહણ છે ને તો નાખ દે.
ખમે ગ્રેવી છોડી દેવી.
આ લહણ છે.
પાંદડા છે લહણના.
હા, એ નાખ.
આ ડીશ ચાલશે.
12 વાગ્યા.
બા આપી દે ને, આપી દે. પાછળ આપી દે. એટલે ઘડી ખમની સડવા દે ને.
સડવા દે ની.
તોય.
હા ને. બસ.
નાખી દે, નાખી
હળદર.
તારા હું બેઠો એમ પછી શું કરતો?
હા,
તીખા પર મને કેમ તીખું કેવું બનાવું?
ઈ નહીં, બધું તારી માથે.
એવું તીખા બનાવો તમે, તીખું કેવું ખાઓ માપસે રાખો, એક એક પડી નાખે.
ધાણા જીરું ઓલું નાખી દે.
ધાણા જીરું નાખ, મસાલો નાખ. પાવભાજી મસાલો લાવ્યો હતો.
નહીં, મેગી મસાલો.
એ બધું નહીં નાખતો પાછો.
મને ખબર છે ભાઈ.
નાખ, નાખ.
કેતા ને ખબર જ હોય.
આવે છે ને તો.
પીડ્યું રે એમ.
બધે હલાવજો.
હા, લક્ષ્મી.
કેતા
ગરમ મસાલો હોય તો આવે. ગરમ મસાલો કે ને.
હું નાખી ધાણા જીરું.
બસ લઈ
બસ, એ ભાવ પેટમાં ઓલું થાય, બસ.
મીઠું નાખ. મીઠું મીઠું.
બીજા આખો હેરકો હેરકો બીજા હેરકો ઓલાય.
આવ જરીક.
આમ તો પેટમાં ઓલું.
બીજા હેરકો ઓલાય.
હવે
હા, એ ઘડીક ખમો ને, હજી વાર
એ તને ખાય.
નાખ નહીં. નાખ થોડું.
એમ મને માપસે પેલે.
નાખી દે.
ખારો મસાલો
નાખી દીધો.
ઓલું કાગળિયું ન આવી જાય.
હા હા.
બસ લે.
બહેર બોલ લે.
મરચાં પટી નાખશે.
ઘડીક ખાઈને પણ મસાલો પડી વાળી. ગ્રેવી સડવા દે, પછી મરચું હોય તમે મરચું નાખીને શું કરવું? નાખું મારે ટમેટા ટમેટા.
ઘડીક ખમ.
હવે ખાલી મેગી નાખી
ટમેટા નાખ પછી ગ્રેવી.
હાલ લે ભાઈ, બહુ મેગી નાખી.
ઘડીક ખમ ટમેટા સડવા.
પેલા ઈ ટમેટા કાઢશે ને તો સડી જાય. 3 કિલો તો ખાલી ગ્રેવી છે ભાઈ.
એલા તું ના પાડમાં કેતો તને મારી જશે હવે.
આ શું મસાલા છે શું?
એ આખું
ટમેટા તરત સડી જ જાય.
એને નો વાર લાગે, ઈ ગળાઈ જાય.
નાખી દો.
હા, નાખી દે.
આ કે નાખી દો.
લાલ મરચું.
કાશ્મીરી હોય.
કાશ્મીર.
લાલ જ હોય જો. આ લાલ જ હોય.
હાલે લે, અમુક દેખાય તો.
ઓલો કલર દેખાય તો ઓળો ના ઓળો નાખી ખબર કેવું.
એટલે આ મરચું ભાંગીને લઈ.
ના ના છે.
કે તો ત્રણ કરવી તો
મારો ફોનમાં.
ઈ આવવાનો છે.
કે તો ખો. ઈ કે તમારે ઓલું મોડું થતું હોય તો તમે ખાઈ લેજો.
હેઠે કોઈ ન હોય તો.
તમે કેમ ગયા?
કેતા નખાવ.
એ હડે સમસો મારશે.
ધીમે ધીમે હો.
લાવો એ સમસો.
હાલે.
મારે નાખી દે કરું તું.
પછી બધા મને કે
તારી હવે પકડવું પડે ને તું ને.
ઓલા હાથમાં ચમચો હતો એમ, એ ઓલો રાખતો હતો, અક્ષીન રાખતો હતો.
લાય લાય, કાઢ નાખ્યું.
હા, જે જવું તો છે મારો.
આવું છે હવે.
હા, એને નાખો.
નાખ દો, હાથ નાખી.
કાઢ કાઢ.
હે.
હમ. નહીં નહીં, એને નાખો હવે.
ને નાખો.
આયો ધોઈને ખાઈ નાખી દો.
હે પાછળ
લાવ લાવ.
સીધા લઈ લે મેલા.
આમાં આમાં લીંબુ ન નાખવાનું હોય ને, તેલ તો થોડુંક વીતી ગયું.
નહીં હો. ભલે હવે તેલ ના નાખો અંદર.
હા, ને નાખવું થોડુંક ઓલું તો ચડવા દે.
એટલે તેલ બળી નો જાય.
કેટલા ભરો હે? તેલ તેલ બળી નો જાય.
થોડા પણ ટમેટા ઓછા લઈ દો.
આ હું કઈ તળતો એમ કરે.
તને કેમ લાગ્યું? હે,
સાફ કરો થોડા.
ઓલા લાય.
ઓલો કે નાખવાનું તમે એકે નો નાખો ને એક નાખો મારા.
પછી કે હાલે.
નાખી દે હવે.
હાલે હાલે હવે.
નાખી દે પણ હવે તે કઈ થાય નહીં કઈ ને કે બળી નો જાય.
નાખી દે હવે. નાખ નાખ.
થોડા સડી જાય ને સારું.
પાછી આવી આમાં.
જો એક ને સવારથી 7 વાગ્યા પછી તો 3 વાગ્યા. હા, પછી 3 થી 11,
નાખી જી કોથમરી નાખવી તો
સિયાઈ તો તમે છેલ્લે નાખી દે માથે.
નાખી દે.
સાંજે 11 થી સવારે.
થોડા કીધા કરતા ખમી જાય.
તેલ બધું ઓલું થઈ ગયું હવે.
હમ.
હા, આ ભાંગી ભાંગી.
એ તો પછી કે
મને જાય.
આ મોટી તો
રાખી લે તો.
વાતો શું છે?
એટલે
મારી છે.
તો બીજું લાય.
એ તું ઘડીક એક ઘડીક ખાવામાં ઓછો રાખ, પેલા લાય.
હાલે હાલે કે એ રીજા ઓલો તો પેલો લઈ ની
પછી મોઢું મન મન થાય છે કા.
હવે સાય આમને રાખવાનું છે.
સાય રેડવે આમ
લાવો. હાલ બે. એલા ઓલી એક સાહી, એલા સાહી બળની આવવા દે તો અને ગ્લાસ આવવા દે.
લઈ લો, લઈ લો, લઈ લો.
સાકું જ નથી કેતા છે દાંત લાવી તો.
રીજા તું તો બે.
બે બે બે.
રામભાઈ, આ ડીશું હોય, ઓલા સાલિયા હોય કે દો પાછા કોક.
હા ભાઈ.
કોઈ કેમ?
ઓલી ગ્લાસ ફટે છે બીજા.
આ મિરચમાં હું બાકી દઉં.
મોડા કોણ કોણ આવ્યું?
તો.